તો અન્ય જિલ્લાઓમાં પણ વરસાદ છે. તો મહીસાગર પહોંચીએ ત્યાં લુણાવાડામાં ધોધમાર વરસાદની હાલમાં ખબરો સામે આવી રહી છે. જી હા, વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ હતો અને સાંજ પડતા જ આ વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. 2 દિવસના વિરામ બાદ ફરીથી વરસાદ છે. લુણાવાડાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. હાટડિયા બજાર, માંડવી બજાર, પરા બજારમાં પાણી ભરાઈ ગયા હતા. ઠેર ઠેર પાણી ભરાતા જ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પાણી ભરાતા જ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલ ઊભા થયા છે. ભદ્રપાલ અમારી સાથે જોડાયા છે. ભદ્રપાલ, કેટલો વરસાદ મહીસાગરમાં?
જી બિલકુલ જનક, ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં 2 દિવસ બાદ ફરીથી મેઘરાજાએ એન્ટ્રી કરી છે. ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા અને બાલાસિનોરની અંદરમાં બપોર બાદ જે વાતાવરણ બદલાયું હતું ને, વાતાવરણ બદલાયા બાદ ધીમી ધારે વરસાદ છે તે વરસ્યો હતો અને અમુક વિસ્તારની અંદર ધીમી ધારીને વરસાદ વરસ્યો હતો અને ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદ વરસ્યો હતો, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા. અને ખાસ કરીને વાત કરીએ તો લુણાવાડામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ અનેક સવાલો છે તે ઉઠ્યા છે. જી
બિલકુલ બિલકુલ, આભાર ભદ્રપાલ. તો આપ જોઈ રહ્યા છો મહીસાગરમાં વરસાદી માહોલ છે. લુણાવાડા, આ ઉપરાંત બાલાસિનોરમાં પણ વરસાદી માહોલ છે. સમગ્ર પંથકમાં પવન સાથે વરસાદી માહોલ સર્જાયેલો છે.